ભગવાન જગન્નાથની રથયાત્રા લઈને રવિવારે આમ તો તમામ તૈયારીઓ પૂર્ણ કરાઈ હતી. શહેરમાંથી પાંડેસરા, સચિન, અમરોલી, જહાંગીરપુરા અને મહિધરપુરા એમ કુલ 5 જગ્યાએથી આજે સોમવારે અષાઢી બીજ નિમિત્તે રથયાત્રા નીકળી હતી. જોકે આ વર્ષે કોરોના લીધે પરિસરમાં રથ ફર્યો હતો, તો તમામ મંદિરોની બહાર ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ઇસ્કોન મંદિરમાં 27 વર્ષમાં પહેલીવાર 200 મીટરના પરિસરમાં ભગવાનની રથ દિવસ દરમિયાન ફેરવવામાં આવ્યો હતો. કોરોનાની મહામારી વચ્ચે દરેક તહેવારની સાદાઈથી ઉજવણી કરાઈ રહી છે, તો સુરતમાં આ વર્ષે ભગવાન જગન્નાથની રથયાત્રા રદ કરાઈ છે. સુરતમાં જહાંગીરપુરા ઇસ્કોન મંદિર ખાતે પોલીસના કડક બંદોબસ્ત વચ્ચે ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળી હતી. પોલીસની આડોડાઈને કારણે અકળાઈને તમામ આયોજકોએ મંદિર પરિસરમાં જ રથયાત્રા કાઢવાનો નિર્ણય કર્યો હોવાથી તમામ રથયાત્રા મંદિર પરિસરમાં યોજાઈ છે. ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજીનો રથ મંદિર પરિસરમાં ફેરવાની વ્યવસ્થા કરાઈ હતી. ઇસ્કોન મંદિર ખાતે ભક્તોનો ધસારો જતા પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. મંદિર પરિસરમાં જગન્નાથ ભગવાનના ભક્તો દ્વારા રથ ખેંચવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાવા પામ્યા છે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરેના નાદ સાથે ભાવિક ભક્તો ઉત્સાહભેર મંદિર પરિસરમાં રથ ખેંચવામાં જોડાયા હતા. શ્રદ્ધાળુઓને કંટ્રોલ કરવા માટે મંદિર બહાર મોટી સંખ્યામાં પોલીસ તૈનાત કરી દેવાઈ હતી. મંદિર પરિસરમાં જનાર શ્રદ્ધાળુઓ પર પણ પોલીસનો જ કંટ્રોલ રહેશે. ઇસ્કોનમાં એક સાથે 200ને પરિસરમાં જવાની મંજૂરી છે. એક સાથે 50 શ્રદ્ધાળુઓને એન્ટ્રી આપી રથ ખેંચવા દેવામાં આવી રહ્યો છે. શ્રદ્ધાળુઓ દ્વારા લવાયેલા ચઢાવા મંદિર ટ્રસ્ટ તરફથી સ્વીકારવામાં આવી રહ્યા છે. તો આ અંગે ઇસ્કોન મંદિરના મીડિયા પ્રવક્તા સરોજ પ્રભુએ જણાવ્યું હતું કે મંદિર પરિસરમાં આવતા તમામ ભક્તોને અમે સતત ટકોર કરી રહ્યા છીએ કે સોશિયલ ડિસ્ટન્સ અને માસ્ક અચૂક પહેરવું, ભક્તોને રથ ખેંચવા માટે પણ મળે તેના માટે પણ અમે ખાસ ધ્યાન રાખ્યું છે. પરંતુ એક સાથે મંદિરમાં અમે પ્રવેશ આપવાના નથી. સમયાંતરે 100થી 200 લોકોને મંદિર પરિસરમાં પ્રવેશ દેવામાં આવ્યો છે. કોરોના સંક્રમણને કારણે વધુ પ્રસાદીની વ્યવસ્થા કરી નથી, પરંતુ મંદિર પરિસર અને આસપાસના વિસ્તારમાં પોલીસ દ્વારા કાયદો વ્યવસ્થા જળવાય તેના માટે સંપૂર્ણ વ્યવસ્થા પણ કરવામાં આવી હતી.
हरे कृष्णा, मेरा नाम सचित कुमार दास, मैं इस्कॉन मंदिर जहांगीरपुरा मंदिर प्रांगण से अभी बोल रहा हूँ। अभी अभी रथ यात्रा खत्म हो रहा है और जगन्नाथ बलदेव सुभद्रा रथ में बैठे हैं। आप लोग दर्शन किए और ये रात को 8:45 तक ये मंदिर खुला रहेगा। जगन्नाथ बलदेव सुभद्रा रथ पर विराजमान रहेंगे। जो भी भाविक भक्त लोग आना चाहते हैं वो अवश्य पधारे, पर मास्क पहन के आए, सोशल डिस्टेंसिंग पालन करें। और सबको निवेदन है, आप लोग अवश्य पधारे, दर्शन कीजिए, प्रसाद लीजिए, आपका जीवन को सार्थक बनाइए।
भक्तों में कितना उत्साह है?
आप देखिए भक्तों की जो उत्साह आपके सामने है, और अच्छा होता अगर जगन्नाथ बलदेव सुभद्रा का रथ बाहर निकलता पर कड़ी बंदोबस्त है, कोरोना का गाइडलाइंस है, इसलिए हम लोग बाहर निकल नहीं पाए। और जगन्नाथ बलदेव सुभद्रा को रथ में बिठाए, मंदिर की प्रांगण में हम लोग घुमाए और यही विधि हम लोगों ने पालन किया। प्रार्थना करते हैं अगले साल ऐसा ही व्यवस्था होगा और लोग दर्शन कर पाएंगे। हरे कृष्णा।
સુરત શહેરમાં પોલીસની આડોડાઈથી ભગવાન જગન્નાથ નગર ચર્ચાએ નીકળી શક્યા નહોતા. સુરતમાં ઇસ્કોન મંદિરની 17 કિલોમીટર રથયાત્રાનો રૂટ ઘટાડી પોલીસે પહેલાં 3 કિલોમીટરનો કર્યો હતો, પછી 700 મીટર કરી દેતા મહંતો અકળાયા હતા અને રથયાત્રા નહીં કાઢી રથને ફક્ત મંદિર પરિસરમાં 200 મીટરના પરિસરમાં ફેરવવાનો નિર્ણય લીધો છે. શહેરમાંથી પાંડેસરા, સચિન, અમરોલી, જહાંગીરપુરા અને મહિધરપુરા એમ કુલ 5 જગ્યાએથી રથયાત્રા નીકળે છે. તેથી તમામ મંદિરોની બહાર ભારે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. Azhar Qureshi, G 24 News.